તો લગ્ન નોંધણી નિયમમાં સુધારા વિધાનસભામાં રજૂ છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સુધારાઓ રજૂ કર્યા છે. લગ્ન નોંધણી સમયે વર વધુની હાજરી ફરજિયાત છે. લગ્ન નોંધણી સમયે માતા પિતાનું ડિક્લેરેશન આપવું પડશે. તંત્ર લગ્ન નોંધણીના દિવસે વર વધુના માતા પિતાને પણ જાણ કરાશે. 10 દિવસમાં તમામ વિગત માતા પિતાને મોકલવામાં આવશે. ઘણા સમયથી આ ચર્ચાઓ ચાલી રહી હતી અને આખરે આ લગ્ન નોંધણી સમયે હવે માતા પિતાનું ડિક્લેરેશન પણ જરૂરી છે. નોંધણી સમયે વર વધુને માતા પિતાને ડિક્લેરેશન આપવું પડશે, જાણકારી આપવી પડશે. સુધારા અંગે વાદા સૂચનો પણ મંગાવાયા. લગ્ન નોંધણી નિયમમાં આખરે રજૂ કરાયો છે. ઘણા લાંબા સમયથી આ ચર્ચા ચાલી હતી. તંત્ર લગ્ન નોંધણીના દિવસે જ વર વધુના માતા પિતાને જાણ કરશે. માતા પિતાની જાણ પહેલા નહોતી થતી. 10 દિવસમાં તમામ વિગત માતા પિતાને મોકલાશે.
આજે જ્યારે આ નવી પદ્ધતિઓ, નિયમો જ્યારે આપણે જાહેર કર્યા છે, એ પદ્ધતિમાં કોઈ બી યુવક યુવતીને એવું લાગતું હોય, માતા પિતાને એવું લાગતું હોય, કોઈ બી સામાજિક સંસ્થાને એવું લાગતું હોય કે આમાં આ નિયમ ઘટાડવો જોઈએ કે આ નિયમ હજી વધુ કડકાઈ કરવી જોઈએ, તો એના માટે એક મહિનાનો સમય લોકોને પોતપોતાના વાંધા કે સૂચનો આપવા માટે રાજ્ય સરકારે નિર્ણય લીધો છે. આજે જાહેર કરેલી પદ્ધતિમાં જો કોઈ બી વાંધાજનક વિષયો લાગતા હોય તો એનું સજેશન આપ પરિવાર એટલે કે હેલ્થ ડિપાર્ટમેન્ટને ઓનલાઈન આપ આપી શકશો. એની જોડે જોડે જ્યારે આપ સજેશન આપો ત્યારે આપણો જે કાયદો છે ભારત દેશનો, એ કાયદાને વાંચીને કાયદાની મર્યાદામાં જો સજેશન આપશો તો જરૂરથી આપણે તેની અંદર વિચારણા કરીને ઉમેરો કરી શકશું. આ બાબતે એક કમિટી બી બનાવીએ છીએ, જે કમિટી આવનારા દિવસોમાં લોકોના વાંધાઓ અને સૂચનો જોશે અને જોઈને ઇવેલ્યુએટ કરીને આવનારા દિવસોમાં નિર્ણય લેવામાં આવશે. નવી પદ્ધતિમાં દસ્તાવેજો જે છે એની ચકાસણી વધારી છે, વર વધુની હાજરી અનિવાર્ય બનાવી છે, જેથી બોગસ લગ્ન નોંધણી આપણે અટકાવી શકાય. રજિસ્ટ્રેશન પ્રક્રિયાની મંજૂરીની સત્તાઓ તલાટી ઉપરી અધિકારીની તાલુકા કક્ષાએ આપવામાં આવ્યા છે. ગ્રામ્ય કક્ષાએ રહેતા અરજદારને તાલુકા કક્ષાએ જવાની તો બી આવશ્યકતા નહીં પડે. આપણે નિયમો કડક કર્યા, પરંતુ લોકો હેરાન ના થાય. જે લોકો જનરલ એટલે કે વિધિ વિધાનપૂર્વક લગ્ન કરતા હોય છે, માતા પિતાની મંજૂરી જોડે કરતા હોય છે, અને સામાજિક લગ્ન જે કરતા હોય છે.
અને સરકારે આજે આ કાયદામાં જે સુધારો લાવી રહી, સુધારાનો અભ્યાસ હજુ બાકી છે. જે પણ સુધારો આવશે એનો સર્વવ્યાપી અભ્યાસ કરીશું. સાથે સાથે સરકારે 30 દિવસ જેટલા સજેશનના, સૂચનના પણ સમય આપ્યા છે. 30 દિવસ સુધી અલગ અલગ વિસ્તારોમાંથી અલગ અલગ આગેવાનો પાસેથી અમે સૂચનો અને સલાહ પણ મગાવીશું અને સરકારમાં સબમિટ કરીશું.
રાજ્યની અંદર પાટીદાર સમાજે અને અન્ય ગુજરાતના તમામ સમાજોએ લગ્ન નોંધણીમાં થતા છેતરપિંડીના કેસોને લઈને ચિંતા વ્યક્ત કરી હતી અને રાજ્ય સરકારને અમે સૂચનો સાથે વિગતો આપી હતી કે આવા આવા બનાવો બની રહ્યા છે. રાજ્ય સરકારે આજે આ બાબતે વિધાનસભામાં જાહેરાત કરી છે કે કાયદો બનાવી રહ્યા છે, ત્યારે અમે એને સહજ આવકારીએ છીએ અને ગુજરાતના મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી અને કૌશિકભાઈ વેકરિયા કાયદા મંત્રીશ્રીનો આભાર વ્યક્ત કરીએ છીએ.
લગ્ન નોંધણીની અંદર સુધારા માટેનું ચર્ચા થઈ. જે પ્રકારે ડેપ્યુટી સીએમએ વાત કરી છે કે જે તમામ ધારાસભ્યો અને સામાજિક આગેવાનોના પણ સૂચનો લેવાય અને ત્યાર પછી એને સુધારો કરવામાં આવશે. પરંતુ જે ચૈતરભાઈએ કીધું કે અમારા સમાજની અંદર કે જે કોઈ છેતરામણી થાય છે કે કોઈને લાલચ આપીને થાય છે, હું કહું છું કે ભાજપની માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર તમામ સમાજોને ધ્યાનમાં લઈને આ કાયદોમાં સુધારો કરવાની છે.
દીકરીઓના મુદ્દા ઉપર આપણે આ નિયમ બનાવવા જોઈએ, પણ સાથે સાથે એ નિયમમાં પણ સુધારા લાવવા ખૂબ જરૂરી છે કે એવું ન બને કે ગુજરાત રાજસ્થાનથી ખૂબ નજીક છે તો અહીંયા તમે કડક નિયમ બનાવ્યા તો ત્યાં રજિસ્ટર મેરેજ થવાના છે. તો મારું એવું માનવું છે કે રાજ્ય સરકાર દ્વારા એક પરિપત્ર જાહેર કરવામાં આવે ને રિવ્યૂ રાજસ્થાનને પણ કહેવામાં આવે કે અમારી રાજ્યની કોઈ પણ દીકરી કે દીકરા મેરેજ કરવામાં આવે છે તો અમને સૂચના સરકારને આપવામાં આવે.
એટલે એમાં ડેપ્યુટી સીએમએ બી ગૃહમાં પણ કીધું અને પ્રેસમાં પણ કીધું એમણે કે ભાઈ કોઈ સલીમ સુરેશ બનીને આવી ઘટના પર એટલે દીકરીને ફસાવે નહીં, આવી વાત પણ એમણે કરી છે અને ખૂબ સાચી વાત છે કે ભાઈ આ પ્રકારની ઘટનાઓ ના બને. માતા પિતાની આશા હોય છે. માતા પિતા, આજે મેં ઘણા બધા કિસ્સામાં એવું જોયું છે. હમણાં જ એક ગામની અંદર હું ગયો તો એ ગામમાં મેં દીકરીઓને ભણાવવાનું 12મા પછી કોલેજ દૂર જવું પડે એટલે બંધ કર્યું. એટલે મેં પૂછ્યું કેમ, તો કે સાહેબ અમને થોડો ડર છે કે ભાઈ આ દીકરી ભાગીને લગ્ન નહીં કરી લે, ખોટી જગ્યા પર કોઈ ફસાઈ નહીં લે. એટલે આ ડર પણ દૂર થશે, એનાથી દીકરીઓમાં શિક્ષણનું પ્રમાણ પણ વધશે.